સામાજિક વિજ્ઞાન ધોરણ છ, પ્રકરણ છ, મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. એમસીક્યુ. પ્રશ્ન નંબર એક, ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં તેમના કયા ગુરુના માર્ગદર્શને ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો? એ ગુરુ દ્રોણ, બી ગુરુ સાંદીપની, સી ગુરુ ચાણક્ય, ડી ગુરુ વિશ્વામિત્ર. સાચો જવાબ છે ઓપ્શન સી ગુરુ ચાણક્ય. બે, ચાણક્ય દ્વારા લખાયેલ કયા ગ્રંથમાંથી તે સમયની રાજકીય, સામાજિક અને આર્થિક વ્યવસ્થા અંગેની માહિતી મળી રહે છે? એ નીતિશાસ્ત્ર, બી સમાજશાસ્ત્ર, સી મુદ્રા રાક્ષસ અને ડી અર્થશાસ્ત્ર. સાચો જવાબ છે ઓપ્શન ડી અર્થશાસ્ત્ર. ત્રણ, બિંદુસારે અશોકની કયા પ્રાંતના રાષ્ટ્રીય તરીકે નિમણૂક કરી હતી? A Avanti, B Takshashila, C Pataliputra, D Ujjain. સાચો જવાબ છે ઓપ્શન એ અવંતી. ચાર, અશોકે સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાં મોકલ્યા હતા? A Syria, B Ceylon, C Myanmar, D Egypt. સાચો જવાબ છે ઓપ્શન બી સિલોન. પાંચ, અશોકના મોટાભાગના અભિલેખોની ભાષા કઈ હતી? એ ઈરાની, બી પાલી, સી પ્રાકૃત, ડી બ્રાહ્મી. સાચો જવાબ છે ઓપ્શન સી પ્રાકૃત. છ, બૌદ્ધ ધર્મના પ્રચાર માટે અશોકે પોતાના પુત્ર અને પુત્રીને ક્યાં મોકલ્યા હતા? એ ભારતમાં, બી ચીન, સી સિલોન એટલે કે શ્રીલંકા, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન સી સિલોન. સાત, મૌર્ય સામ્રાજ્યના પ્રમુખ નગરમાં કોનો સમાવેશ થતો નથી? A Takshashila, B Pataliputra, C Ujjain, D Sanchi. સાચો જવાબ છે ઓપ્શન ડી સાંચી. આઠ, ગ્રાન્ડ ટ્રંક રોડ સંદર્ભે નીચેનામાંથી કઈ બાબત સાચી છે? એ રોડનું નિર્માણ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયું હતું. બી તામ્રલિપ્તિ થઈને તક્ષશિલાને જોડતો હતો. સી વર્તમાન સમયમાં દિલ્હીથી કોલકાતા સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગથી ઓળખાય છે. ડી ઉપરોક્ત તમામ. ગ્રાન્ડ ટ્રંક રોડ વિશે ઉપરોક્ત એ, બી, સી ત્રણેય બાબતો સાચી છે.
નવ. સૌરાષ્ટ્રમાં ગિરનાર પર્વત પર નીચેનામાંથી કોણે સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું? A Pushpagupta, B Skandagupta, C Samudragupta, D Ashok. સાચો જવાબ છે ઓપ્શન એ પુષ્પગુપ્ત. દસ. સમ્રાટ અશોકના સંદર્ભમાં નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? એ રાજધાની પાટલીપુત્રમાં રાજ્યાભિષેક, બી બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી શાસ્ત્રોનો ત્યાગ કર્યો, સી પાટલીપુત્રમાં ત્રીજી બૌદ્ધ પરિષદ બોલાવી હતી, ડી અશોકના અભિલેખોની ભાષા સંસ્કૃત અને લિપિ ખરોષ્ઠી છે. સાચો જવાબ છે ઓપ્શન ડી અશોકના અભિલેખોની ભાષા સંસ્કૃત અને લિપિ ખરોષ્ઠી છે. બાકીના ત્રણેય વિધાનો અશોકના સંદર્ભમાં સાચા છે. અગિયાર. મૌર્ય યુગના વહીવટી તંત્રમાં રાજકુમારોની નિમણૂક નીચેનામાંથી કયા પદ પર કરવામાં આવતી? એ લોકપાલ, બી સામંત, સી રાજ્યપાલ, ડી રાષ્ટ્રપતિ. સાચો જવાબ છે ઓપ્શન સી રાજ્યપાલ. વન લાઇનર, અશોકનો શિલાલેખ ગુજરાતમાં ક્યાં જોવા મળે છે? જૂનાગઢ ગિરનારની તળેટી. મૌર્ય યુગની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન પૂર્વે ત્રણસો બાવીસ. સમ્રાટ અશોકના પિતાનું નામ જણાવો. બિંદુસાર. સમ્રાટ અશોકે ધર્મના પ્રચાર માટે કોને સિલોન મોકલ્યા હતા? પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રા. પ્રાચીન સમયમાં ઓરિસ્સા કયા નામે ઓળખાતું હતું? કલિંગ. સમ્રાટ અશોક કયા બૌદ્ધ સાધુના ઉપદેશથી ધર્મ ઉપદેશક બન્યા હતા? ઉપગુપ્ત. મૌર્ય સામ્રાજ્યની રાજધાની કઈ હતી? પાટલીપુત્ર. ચંદ્રગુપ્ત મૌર્યને મગધ સામ્રાજ્યની સ્થાપના માટે કોણે મદદ કરી હતી? ચાણક્ય, વિષ્ણુગુપ્ત અને કૌટિલ્યએ મદદ કરી હતી. અજંતાની ગુફા કયા સમયમાં બનાવવામાં આવી હતી? ગુપ્ત યુગ. ભારતની રાજમુદ્રા ક્યાંના સિંહ સ્તંભની પ્રતિકૃતિ છે? સારનાથ. કયા યુદ્ધ બાદ સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું હતું? કલિંગનું યુદ્ધ, ઈસવીસન પૂર્વે બસો ને એકસઠ. બે હજાર વર્ષ પહેલા દક્ષિણ ભારતમાં કયા વંશોના શાસનો હતા? સાતવાહન, ચોલ, ચેર અને પાંડ્ય. મૌર્ય સમાજના પતન પછી ભારતમાં કયા રાજ્યનો ઉદય થયો? યવન રાજાઓ અને મધ્ય એશિયાના શકો. અર્થશાસ્ત્ર નામના પુસ્તકની રચના કોણે કરી હતી? કૌટિલ્ય. ઇન્ડિકા નામનો ગ્રંથ કોણે લખ્યો છે? મેગેસ્થનીસ. અશોકના શિલાલેખો કઈ લિપિમાં છે? માગધી ગ્રીક.
અરમાઈ અને બ્રાહ્મી લિપિમાં છે. ચંદ્રગુપ્ત બીજાનું મૂળ નામ શું હતું? દેવગુપ્ત. ચંદ્રગુપ્ત બીજો બીજા કયા નામે ઓળખાતો હતો? વિક્રમાદિત્ય. ગણિતમાં દશાંશ પદ્ધતિ અને શૂન્યની શોધ કોણે કરી? આર્યભટ્ટે. મહરોલી લોહ સ્તંભ ક્યાં આવેલ છે? દિલ્હી. Thank you.